તો જો આપણે ગાજર કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અહીંયા કણે. સારા સારા જે મોટા મોટા ગાજર હોય ને એ સાફ કરીને લઈ લે. રીંગણા ઉતારવા મળ્યા થઈ જાય ને આમ રીંગણા છૂટા છૂટા હોય ને એટલે સારા રીતે આપણે દ્વારકા હંધુય સેવામાં લઈ જવાનું, એટલે ગાડીઓમાં હંધુય સામાન ભરવા. આઈસર એક ભરાઈ ગઈ ને બીજું આઈસર ભરાય છે. ટમેટાના બધી વસ્તુ આપણે બકાલાની જો આ રીતે કેરેટમાં ને ભરીને ગોઠવી દીધું છે. આ આઈસર ભરવાનું કામ ચાલુ, જો આ હંધાય ગાઈડલાઈન એવું હારે છે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણે મજામાં. આજે જો આપણે ખેતરમાં છીએ અને ગાજર કાઢવાનું કામ ચાલુ છે. આપણે દ્વારકા જવાનું હોય ને જે પગયાત્રી જતા હોય એની સેવા માટે, એટલે આપણે અહીંથી અહીંથી બકાલું લઈ જવાનું છે. તો હમણાં રીંગણા ઉતારવાના છે અને પેલા કીધું ગાજર કાઢી લેવી, તો અહીંથી બતાવી વિડીયોમાં આગળ. તો જો આપણે ગાજર કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અહીંયા કણે, અને એ જે સાફ કરવાના છે. જો આ ગાજર કાઢે, જો આપણે અહીંયા કણે ગાજર કાઢી વાળ્યા છે, આ સાફ કરવાના છે. જે કાઢવાનું કામ ચાલુ છે આપણે હાથે, અને આમાંથી રીંગણીમાંથી રીંગણા ઉતારવાના છે. તો એ હંધુય કામ આપણે આજે કરવાનું છે. અને પછી કાલે જે દ્વારકા જવાનું છે ને હંધુય આપણું કેમ્પની હંધુય ફિટિંગ કરવાનું છે ને આપણે રાવટી કરવાની છે. તો હંધુય વિડીયોમાં આગળ બતાવતા રહીશું. તો પેલા અત્યારે ગાજરનું કામ કરી વાળવી. અમે હંધાય અહીંયા જો કાઢે છે ગાજર આપણે, અને આપણે હવે એને સાફ કરવાના છે. તો હમણાં સાફ કરવાનું કામ પણ ચાલુ કરી દેવી. ગાજર સાફ કરવાનું ચાલુ કરી દીધું છે. એટલા ગાજર સાફ કરી નાખ્યા અને આમાં થોડીક ધૂળ છે એટલે કીધું આને પાછા ધોઈ નાખ્યું. પણ પેલા હારા હારા જે મોટા મોટા ગાજર હોય ને એ સાફ કરીને લઈ લેવી અને બીજા આપણે ઢોર હાટું રવા દઈશું આમાંથી. એટલે ગાજર કાઢવાનું અહીંયા ચાલુ છે. લાઈવ બતાવો આ બાજુ કેમેરો, અને આપણે આ બાજુ બતાવો. જો આ ગાજર સાફ કરવાનું ચાલુ જ છે, એટલે થોડાક સાફ કરી નાખવી અને લઈ જવાના એટલે ના લઈ જવાના છે 30 થી 40 કિલો. એ હમણાં અંદાજ આવી જાય. આપણે ભાઈ આવે એટલે મોટ ભાઈને ખબર હોય, આપણે જે રાહુલભાઈ હતું એ હેન્ડલિંગ કરતા હોય હમણાં આવે જ છે. અને બીજા હંધાઈ ભાઈ હેન્ડલિંગ કરતા હોય એને પૂછી લેવી કેટલાક લેવાના છે, એ પ્રમાણે હંધાઈ કાઢીને સાફ કરીને હમણાં આને ધોવા પણ પડશે. જો આપણે સાફ કરવી પણ આમાં થોડીક ધૂળ ને એવું રહે છે, એટલે આને હરખા સાફ કરીને પછી ધોઈ નાખવી એટલે કમ્પ્લીટ થઈ જાય. અને પછી આને કાલે આપણે આજ નહીં પણ કાલે જવાનું છે, પણ કાલે હંધું ભેગું થાય એવું નથી, એટલે આજે ગાજર કાઢી અને સાફ કરવાનું કામ ચાલુ કરી દીધું. તો આપણે ગાજર સાફ કરવાનું કામ ચાલુ હતું ત્યાં આપણે મહેમાન આવી ગયા રાજકોટથી. જો આપણે આ કિશનભાઈ ને મારા બેન ને હંધાઈ જો આપણે મહેમાન આવી ગયા છે. આ બાજુ જો હંધાઈ ઊભા છે અને અમારે જો આ ગાજર સાફ કરવાનું કામ ચાલુ હતું. આપણે દ્વારકા સેવામાં લઈ જવાના હી ગાજર સાફ કરતા હતા ત્યાં અમારે આવી ગયા મહેમાન. તો જો આ એરિયા હંધાઈ મહેમાન બતાવી દો વિડીયોમાં જો આપણે. અને આપણે હવે કામ જો આ ગાજર કાઢવાનું ચાલુ જ છે અત્યારે, તો ફટાફટ પાછું કામ કરવાનું છે.
1 hour later.
હાલો તો આપણે પછી ગાજરનું કામ થઈ ગયું. જો રીંગણા ઉતારવા મળ્યા હવે કહેતા રીંગણા, એટલે રીંગણા આપણે સેવામાં લઈ જવાના. ગાજર ને રીંગણા ને એવું હતું આપણું બકાલું હતું એ હતું. તો આપણે જો રીંગણા હંધાઈ ઉતારે છે ને મહેમાન પણ ઉતરાવે છે. અમારે આવ્યા હતા રાજકોટથી હંધાઈ જો રીંગણા ઉતારવી હેવી અને રીંગણા અમારે લઈ જવાના સેવામાં. આ સમર્થ જો આ સમર્થ, આ સમર્થ હોત રીંગણા ઉતારે જો એવું છે. હંધાઈ રીંગણા ઉતારવી છે અત્યારે વાડીમાં, અને હમણાં ઉતારી લેવી થોડીક વારમાં આપણે સેવામાં લઈ જવા હે રીંગણા ઉતારવી હે.
હાલો એક એક ચા હંધાઈ પોગાડી વળ્યા છે અને થોડાક રીંગણા થઈ ગયા ને હજી થોડાક પાછા એક ચા લેતા જાય એટલે ભેગા થઈ જાય, એટલે રીંગણાનું કામ એ પતી જાય આપણે. જો આ સમર્થભાઈ ડોલ મૂકતો નથી, એ રીંગણા જ ઉતારે છે નહીં સમર્થભાઈ? બોલતો ખરો જય દ્વારકાધીશ બોલતો. રીંગણા જો એને ડોલમાં જો આ રીંગણા ડોલ ઉપાડી લે હો તોય રીંગણા ભર્યા તોય નહીં બોલે હવે. તો હાલો પાછા આપણે આ શેઠે નીકળી ગયા હવે રીંગણા ઉતારતા ઉતારતા હંધાઈ, અને રીંગણા આખાઈમાં જ ઉતારી લીધા. જો હવે થેલિયું ભરી લીધી છે આપણે જોતા એટલા સેવામાં લઈ જવાના છે એટલે હંધાઈ ને જો હંધાઈ હાલ્યા આવે છે. હંધાઈ રીંગણા ઉતરી ગયા, લઈ લીધા મોટા મોટા હતા એવા હંધાઈ, એટલે આપણે જોતા એટલા થઈ ગયા સેવામાં લઈ જવાના એટલા. તો હંધાઈ હવે કમ્પ્લીટ થઈ ગયું ને રીંગણા લઈને હવે જાવી હંધાઈ વાડી કરી. જો થેલિયું ભરી લીધું છે. તો હાલો હવે વાડી છૂટા છૂટા હંધાઈ ઢગલો થઈ જાય ને, આમ રીંગણા છૂટા છૂટા હોય ને એટલે સારા રીતે હંધાઈ રીંગણા. તો હાલો આજ થઈ ગયો છે બીજો દિવસ અને આપણે આવ્યા રાજકોટ. જે બકાલું હતું ઉતાર્યું ત્યાં હતું ભેગું કરીને જો આ ગાડીઓ ભરવાનું કામ ચાલુ કરી દીધું છે. આપણે દ્વારકા હતું સેવામાં લઈ જવાનું એટલે ગાડીઓમાં હતું સામાન ભરવાનું ચાલુ છે અત્યારે. તો જો હંધુય આખી આઈસર એક ભરાઈ ગઈ ને આ બીજું આઈસર ભરાય છે. તો હંધુય સામાન જો ભરવાનું ચાલુ છે અત્યારે. આપણે સામાન તો ઘણો ભરી વળ્યો છે અને જો આ ઘણો સામાન પડ્યો છે હંધોય ને હજી ભરવાનું કામ આપણે ચાલુ જ છે. સામાન તો હંધોય સામાન બામાન પેકિંગ કરી વાળી આઈસરમાં અને પછી નીકળવાનું છે આપણે હાંજકનું. એટલે આપણે કાલથી kemp ચાલુ થાય એટલે આપણી રાવટી કાલથી ના હંધાઈની સેવા કરવાનું ચાલુ કરીશું. આપણે સામાનની જો ગાડી આખી ભરી વાળી છે ઘણી, એટલે જો બકાલું હંધુય અહીંયા કણે પહેલાં તો આપણે આમાં ભરી વાળ્યું ગોઠવી દીધું છે. ટમેટાના બધી વસ્તુ આપણે બકાલાની જો આ રીતે કેરેટમાં ને ભરીને ગોઠવી દીધું છે આખી ગાડીમાં. અને આ બાજુ પાણીના કેરબાન હંધું આપણે કમ્પ્લીટ થતું જાય છે અને એક આઈસર તો આગળ વ્યૂ ગયું છે. તો હંધું હમણાં કમ્પ્લીટ કરવી અને પછી આપણે પાછું બતાવી. જો આ હંધાઈ છે ને અમારે આમાં ભેગું કરે છે તો આપણે હંધું કમ્પ્લીટ કરીને પછી આગળ પાછો વિડીયો હમણાં ચાલુ કરવી. તો આપણે જો બે આઈસર કમ્પ્લીટ ભર્યા છે અને આ ત્રીજું આઈસર ભરવાનું કામ ચાલુ કરી દીધું છે. જો આ ત્રીજું આઈસર અત્યારે આવ્યું હતું, એમાં જો સામાનને જે શરૂઆત કરી છે આપણે. જો આ ગાઈડલાઈન એવું હંધું આવતું જાય ને આ ત્રીજા આઈસરમાં ભરવાની શરૂઆત કરી દીધી છે. હમણાં આ ત્રીજું આઈસર એ ભરી વાળવી અને હવે દી થોડોક જ છે. જો દી આથમી જાય એટલે હાન તો થઈ જ ગઈ, હવે પછી નીકળવાનું છે. તો ફટાફટ આઈસર ભરવાનું કામ ચાલુ. જો આ ગાઈડલાઈન એવું હારે છે.
1 hour later.
તો હાલો આપણે ગાડી ભરી અને પછી હવે જાવી નાસ્તો કરવા. અત્યારે જો હંધા હાલ્યા આવે છે એટલે નાસ્તો કીધું કરી લેવી અને પછી નીકળવાનું છે. હાંજ થઈ ગઈ હતી આઈના એટલે થોડુંક મોડું જમવામાં થઈ જાય એમ છે, એટલે કીધું હવે નાસ્તો કરીને પછી જાવી. એટલે હંધાઈ નીકળી ગયા નાસ્તો કરવા.
આમ આપી દો.
તો આપણે નાસ્તો કરીને પાછા બેસી ગયા આવી ગાડીમાં, એટલે હવે જવાની તૈયારી જ છે. જો હતા એ જે ગાડીમાં બેસતા જાય છે અને આપણે ગાડીમાં બેસી ગયા આવી ને એક આઈસર મોર હાલતું થયું છે ને, આ તો ત્રીજું આઈસર છે, બે આઈસર આમ કે મોર ગયા, આ ત્રીજું આઈસર સહેલું છે હવે. એટલે જો આ બાજુ અમારે હંધાએ છે બેસવા મળ્યા છે આ આઈસરમાં અને આપણે હવે બેસી જ ગયા, હવે હમણાં નીકળવાનું છે, હવે હંધું કમ્પ્લીટ થઈ ગયું છે તો હવે નિહેર. હાલો તો આપણે નીકળી ગયા હવે, હવે દ્વારકાધીશની જય બોલાવે છે હંધાએ. હવે જો
હાલો દ્વારકાધીશની
જય. તો હાલો હવે નીકળી ગયા દ્વારકાધીશની જય બોલાવીને હંધાઈ. જો તો હાલો આપણે છે ને રાજકોટ થી તો નીકળી ગયા સાંજના, પણ હવે જમવા રોકાણા હવે ઘણા આગળ આવી ગયા હવે. એટલે અમારે જો આખો અહીંયા અમારે હંધાઈ રોકાણા છે ગ્રુપ વાળા જમવા, અને આ રાવટીએ જમવા જવાનું છે આપણે, અને આપણે આવી રાવટી જ બનાવવાની છે સેવાસ કેમ્પ. એટલે તો અત્યારે અહીંયા જમવા રોકાણા છે, તો હાલો જાય જમવા. હાલો તો આપણે પોગી ગયા આવી આપણે લોકેશન ઉપર, એટલે જે જગ્યાએ રાવટી કરવાની તે જગ્યાએ પણ અત્યારે ઝાકળ ફૂલ આવી ગયેલો છે અને ગાડીઓ હમણાં ખાલી કરવાની છે ને એવું કામ છે. તો વિડીયોમાં આગળ બતાવશું. જો હંધાઈ ઉતરે છે ગાડીઓ આપણી હંધી અત્યારે પોગી ગઈ.
5ની લાઈન આમ કરી નાખી ને 4 આમ 20 આવે 50 મને હું.
હાલો તો આપણે પછી જો અત્યારે ને અત્યારે હે ને ગાળા નાખવાનું ચાલુ કરી દીધું, એટલે મંડપ સર્વિસનું કામ કીધું રાતનું પતી જાય ને ગાડીઓ ઉતારી અને જો અત્યારે ફિટિંગ પણ કરી દીધું છે આપણે. જો હંધાઈ અને અત્યારે કાપડ મારવાનું કામ ચાલુ છે. અત્યારે જો ગાળા નાખી વળ્યા અને કાપડ આમાં હે ને હંધું ફિટ કરવાનું ચાલુ છે, એટલે હમણાં કાપડ બાપડ હંધું થઈ જાય ને કમ્પ્લીટ, એટલે આપણે અત્યારે જ હંધું કમ્પ્લીટ થઈ જાય, એટલે સવારે ઉઠીને બહુ કાંઈ કામ બાકી ન રહે, ઘણું ખરું અત્યારે કામ પૂરું કરવાનું છે. તો જો અત્યારે હંધાઈ કામે લાગી ગયેલા જ છે.